ભરૂચમાં ભાજપના નેતાના ડ્રાઈવર દ્વારા એક વેપારીના ત્યાં તોડફોડ કરવામાં આવી અને વેપારીને માર મારવામાં આવ્યો, જેના જ કારણે હવે ભરૂચના સાંસદ મનસુખ વસાવા મેદાને આવ્યા છે. તેમણે આ મામલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખ્યો છે અને આ પત્રમાં તેમણે ભરૂચ પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉઠાવ્યા છે ને જે ઘટનામાં prakash desai જે ભાજપના નેતા છે તેમનો ડ્રાઈવર સના વસાવા દ્વારા જે હુમલાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે તે ઘટનાને વખોડી પણ છે અને પ્રહાર કરતા શું વાત કહી છે વિગતે વાત
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
કરી. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા પોતાના બેબાક અંદાજના કારણે અવારનવાર ચર્ચામાં જોવા મળતા હોય છે. પોતાની સરકાર સામે તેઓ સવાલ ઉઠાવતા હોય છે, અધિકારીઓને તતડાવતા હોય છે અને પછી ભાજપના નેતાઓ પણ જો ભૂલ કરતા હોય કે પછી એમનો કોઈ વાંક હોય તો તેમની સામે પણ બેબાકતાથી બોલતા હોય છે. ત્યારે ભરૂચના ભાજપના નેતા પ્રકાશ દેસાઈના ડ્રાઈવર સના વસાવા દ્વારા ઉમલ્લાના એક વેપારીના ત્યાં મારામારી કરવામાં આવી, જેના કારણે રાજકારણ ગરમાયું છે. આ મામલા સંદર્ભમાં પોલીસે ફરિયાદ ન નોંધી હોવાના પણ આરોપ સામે આવ્યા હતા અને આને જ લઈને સાંસદ મનસુખ વસાવાએ કેટલાક સળસળતા સવાલો પણ ઉઠાવ્યા હતા. આ ઘટનામાં જે કહેવાય રહ્યું છે, સાંસદ મનસુખ વસાવાએ પત્ર લખ્યો છે, જે પત્રમાં તેઓ કહી રહ્યા છે, ઉમલ્લાના વેપારી મુકેશ શાહના તથા તેમના પરિવારજનોને તેમની દુકાને જઈને રાયસિંગપુરાના સરપંચના પુત્ર સના વસાવા, જે પ્રકાશભાઈ દેસાઈના ડ્રાઈવર છે, તેઓએ તેમના માથાભારા માણસોને સાથે રાખીને ફ્રીજની બાબતને લઈ લાકડીઓના સપાટાથી સખત માર્યો. આ બાબતની જાણ ઉમલ્લા પીઆઈને કરી હતી. બીજા દિવસે પાંચ છ કલાક ફરિયાદીને પોલીસ સ્ટેશનમાં બેસાડી રાખ્યા પછી સામાન્ય ફરિયાદ નોંધી. પ્રકાશ દેસાઈના દબાણના કારણે પોલીસ કાયદેસરની કાર્યવાહી કરતી નથી. પ્રકાશ દેસાઈની ટીમ જનતા કા રાજ નામનું સંગઠન ચલાવે છે અને આ લોકો ગમે તે કાર્યક્રમ પ્રસંગમાં સો બસો બાઇકો લઈને પહોંચી જાય છે અને પ્રજાને રંજાડે છે. આ બાબતે જે સમયે ભરૂચના ડીએસપી સાહેબને તેમના કરતૂતો અંગે જાણ કરી અને કેટલાક વિડીયો પણ મેં બતાવ્યા. ભરૂચ ડીએસપી સાહેબે જે સમયે થોડી ઘણી કાર્યવાહી કરી હતી, પરંતુ જનતા કા રાજ સંગઠનને રાજકીય પીઠબળ મળી રહે તેથી પોલીસ પણ આ લોકોને આગળ વામણી પડે છે. બીટીપીમાં રહીને આ લોકો પ્રજાને રંજાડતા હતા અને ભાજપમાં આવ્યા પછી prakash desai અને તેમના માણસો પ્રજાને રંજાડે છે. ઉમલ્લાના મુકેશભાઈ શાહને લાકડી વડે સપાટા મારીને ઢોર માર માર્યો. આ બાબતની જાણ ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા અને વેપારીઓએ કરી હતી, પરંતુ તેઓએ પણ વેપારીઓને મદદરૂપ થયા નથી. મુખ્યમંત્રી bhupendra patel સાહેબને પત્ર પાઠવી ભયમુક્ત અને ભ્રષ્ટાચાર મુક્ત સરકારમાં વેપારીઓને રક્ષણ આપી અને સના વસાવા જેવા માથાભારે માણસો સામે કાયદેસરની પોલીસ ફરિયાદ નોંધાય તેવી રજૂઆત. જે રીતે સાંસદ મનસુખ વસાવાએ ભાજપના નેતાઓ સામે જ મોરચો ખોલ્યો છે ને આ પ્રકારે ભરૂચમાં વેપારીઓને રંજાડનાર શખ્સ છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવે તે માટે તેમને હવે મુખ્યમંત્રીને રજૂઆત કરવી પડી રહી છે. તો આ ખૂબ જ શરમજનક બાબત છે ત્યાંના સ્થાનિક પ્રશાસન માટે કે એક સાંસદને હવે મુખ્યમંત્રીને આ બાબત કહેવી પડે. ત્યારે અનેક પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે. prakash desai જે ભાજપના હાલ નેતા છે, તેઓ પહેલાં બીટીપીમાં હતા, તેમના પર પણ ગંભીર આરોપો મનસુખ વસાવા કરી રહ્યા છે.
જે સ્થાનિક ધારાસભ્ય ઝઘડિયાના રીતેશ વસાવા પણ મદદે ના આવ્યા હોય તે પ્રકારની વાત પત્રમાં ઉલ્લેખ કરવામાં આવી છે, જેના કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.